હેલો દર્શક મિત્રો, બનાસ તક ન્યૂઝ નેટવર્ક આપણું સ્વાગત છે. હું છું પરવીન ઠાકોર અને આજે ભાભર મામલતદાર ખા કચેરી ખાતે આજે આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને ખેડૂતો દ્વારા આજે સતત એક મહિનાથી પાણી નથી આવતું, તેના લીધે આજે ખેડૂતો આવેદનપત્ર આપવા આવ્યા છે. તો ત્યાંને જ આપણે ખેડૂત પાસેથી પૂછીશું કે કેમ પાણી નથી આવતું અને શા માટે પાણીના આ પ્રશ્નને લઈને આવ્યા છો તમે મામલતદાર?
આજ રોજ તારીખ અઠ્યાવીસ બે બે હજાર પચીસના રોજ મામલતદાર કચેરી ભાભર ખાતે મામલતદાર સાહેબને ભાભર, લાડુલા, મોતેશ્રી, સણવા એક, બે, તનવાડના તમામ ખેડૂત ભાઈઓ સાથે મળી રેલી કાઢી અને આવેદનપત્ર આપવામાં આવેલ છે. અમારો મેઇન પ્રશ્ન એ છે કે છેલ્લા એક મહિનાથી પાણી બિલકુલ આવતું નથી, જેના કારણે અમારા પાકો બધા સુકાઈ રહ્યા છે. અહીંયા જે તે કોન્ટ્રાક્ટરો, અધિકારી સાહેબો ખૂબ મહેનત કરે છે, પણ બત્રીસ કિલોમીટર લાંબી કેનાલ હોવાના કારણે પાણી મળી શકતું નથી. તો એના માટે અમારા બધાની માગણી છે અને કચ્છ શાખા નહેર તરફથી પણ દરખાસ્ત ગાંધીનગર મોકલેલી છે. તો વડપગ ઝીરો પોઈન્ટથી અહીંયા આરકે માર્બલ કટાવ રોડ સુધી જો એ લાઈનને અંડરગ્રાઉન્ડ લાંબી કરવામાં આવે તો આ પ્રશ્ન કાયમી હલ થઈ શકે એમ છે. તો અમને પૂરતા પ્રમાણમાં પાણી આ છેવાડાના ગામોમાં મળી શકે એમ છે. નહીંતર બે હજાર દસથી કેનાલ તો આવી છે, પણ આજ સુધી પાણીના ધાંધિયા રહ્યા છે. કાયમી જો પાણીનો પ્રશ્ન હલ કરવો હોય તો એના માટે આ એક જ ઉપાય છે કે વડપગ ઝીરો પોઈન્ટથી કટાવ રોડ સુધી પાણી જો અંડરગ્રાઉન્ડ પાઇપલાઇન કે જે વ્યવસ્થા કરી અને પાણી ત્યાં પહોંચાડવામાં આવે કચ્છ શાખા નહેરમાંથી, તો અમને પૂરતા પ્રમાણમાં પાણી મળી રહે એમ છે અને અમારા ખેડૂતોનો પ્રશ્ન કાયમી હલ થઈ શકે એમ છે. તો સરકારમાં પણ અમે આ ઘણી વખત વિનંતીઓ કરી છે, તેમ છતાંય પેટા ચૂંટણીમાં કેન્દ્રીય મંત્રીઓ, આપણા ગુજરાત સરકારના મુખ્યમંત્રી માનનીય શ્રી એ બધા પણ અહીંયા આવ્યા હતા અને અમારી આ ગૌશાળામાં આવી અને અધ્યક્ષ સાહેબ પણ હતા, શંકરભાઈ ચૌધરી સાહેબ પણ, અને બધાને અમને કહ્યું હતું કે તમારી કેનાલનો પ્રશ્ન અમે સત્વરે ઉકેલ લાવીશું, નહીં હોય તો અમે વડપગથી પણ ઝીરો પોઈન્ટથી નવી કેનાલ મંજૂર કરી અને એમ કે વધુમાં વધુ પાણીનો પુરવઠો જથ્થો ત્યાં મળી રહે એવા અમે બધા પ્રયત્ન કરીશું. પણ તેમ છતાંય અમે તો ખોબલે ખોબલે મત આપ્યા, એમને જંગી વોટોથી જીતાડ્યા. બહુ લીડ હોવા છતાં લીડ કાપીને પણ બાબરે ભાજપને જીતાડી ભાભર તાલુકે અને અઢારે આલમે વોટ આપી અને ધારાસભ્યને ચૂંટીને મોકલ્યા છે.
પણ છતાં આજ દિવસ સુધી અમારા આ પ્રશ્નનું નિરાકરણ આવ્યું નથી. તો આ બાબતે સરકારશ્રીને વિનંતી, ધારાસભ્યશ્રીને પણ વિનંતી કે આનું સત્વરે નિકાલ લાવે અને વડપગથી અમને સત્વરે એ કેનાલ અમને મંજૂર કરી અને કટાવ જે ભાભર ડિસ્ટ્રિક્ટ કેનાલ જાય છે એમાં સામેલ કરી અને અમને પાણી આપવામાં આવે એવી અમારા તમામ ખેડૂતોની નમ્ર વિનંતી છે. અસ્તુ, ભારત માતા કી જય. કિસાન એકતા, કિસાન એકતા, જય જવાન, જય જવાન.
કાપી નાખ્યું.
હું સુથાર રવજીભાઈ પૂંજાભાઈ ખેડૂત છું, સણવા ગામનો વતની છું અને અમે અહીં કને આજે સોથી બસો માણસો હાજર છીએ. અમારે પ્રશ્ન મોટો પાણીનો છે સાહેબ, કે અમારી કેનાલ બત્રીસ કિલોમીટર લાંબી ને બત્રીસ ફાટિયા અંદર આવેલા છે, એટલે અમારે પાણી આવતું નથી. પાણી નથી આવતું. અમે ભાભરથી રાધનપુર સુધી નિગમના અધિકારીઓને જાણ કરતાં અધિકારીઓ અમને મહેનત કરતા છતાં એ એમ જ કહે છે કે ભાઈ, તમારું ગામ છેલ્લે છે એટલે છેલ્લે પાણી ઓછું આવશે. એટલે અમારે પાણી શરૂમાંથી જ્યારે ચાલુ થાય કેનાલ એ વખતે પંદર દાડા મોડું આવે અને પાણી જવાનું હોય એથી વીસ દાડા વહેલું કપાઈ જાય. અમને પૂરો લાભ એનો મળતો નથી. તો આપ સાહેબ શ્રીને, દરેક લાગતા લાગતા અધિકારીઓને અમારી વિનંતી છે કે અમારે ઝીરો પોઈન્ટ વડપગથી સુઈગામ તે મોરવાડા રોડ સુધી અંડરગ્રાઉન્ડ લાઈન નાખી અને જો પાણી અમને રોડ સુધી પહોંચાડે તો એ લાઈનમાં અમારે કનેક્શન થઈ જાય તો અમારો પ્રશ્ન કાયમી હલ થાય. અત્યારે અમારી આખી સિઝન અત્યારે બળવાના પોઝિશનમાં છે. ચારાની તો બળીને ખાખ થઈ ગયો છે ને હવે પાણી જો અત્યારથી બંધ થઈ જશે તો આઠાની પાક થશે અમારો. તો આ મોંઘવારીમાં અમારો ટ્રેક્ટરનો, મજૂરનો ખર્ચ, બિયારણનો ખર્ચ પૂરું થાય એવું નથી. તો વહેલી તકે અમને પાણીની સગવડ થાય એવી આપ સૌને અધિકારીઓને અમારી વિનંતી છે અને અહીંના તમામ ધારાસભ્યો, અધિકારીઓ જે હોય તેને આ વાત અમારી ધ્યાનમાં લઈ અને પાણીની વ્યવસ્થા કરવા આપ સાહેબને સૌને વિનંતી છે. બોલો જય હિન્દ,
જય ભારત.
તો આ હતી ખેડૂતોની વેદના અને બનાસ તક ન્યૂઝ નેટવર્ક આજે ખેડૂતોની વેદના અને જગતના તાતની વેદના સાંભળવા માટે આજે આવી પહોંચ્યું હતું. અને હવે આ સરકારને ખેડૂતો વિનંતી કરી રહ્યા છે, અમને ક્યારે પાણી આપશો અને નવી નવી અંડરગ્રાઉન્ડ કેનાલ બેડાથી ઝીરો પોઈન્ટ સુધી અને લાડુડા સણવા માયનો કેનાલ સુધી પાણી પહોંચાડવામાં આવે તેવી ખેડૂતોની વેદના છે. કેમેરામેન વિક્રમસિંહ ઝાલાની સાથે પરવીન ઠાકોર, બનાસ તક ન્યૂઝ નેટવર્ક.